તો હાલ સમાચાર સામે આવી રહ્યા છે. સુરેન્દ્રનગર જમીન કૌભાંડ મામલે મોટા સમાચાર. કલેક્ટર રાજેન્દ્ર પટેલને કોર્ટમાં રજૂ કરાયા. ઈડી દ્વારા વધુ એક ધરપકડ કરવામાં આવી છે, ત્યારે કલેક્ટર રાજેન્દ્ર પટેલને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા છે. તત્કાલીન કલેક્ટર રાજેન્દ્ર પટેલની ધરપકડ કરવામાં આવી, તો સ્પેશિયલ ઈડી કોર્ટ સમક્ષ રાજેન્દ્ર પટેલને રજૂ કરાયા છે. કલેક્ટરના રિમાન્ડની માંગ કરવામાં આવશે. તો આપણે જણાવી દઈએ કે કલેક્ટરને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા છે. તો સુરેન્દ્રનગરમાં ઈડી દરોડા મામલે મોટા સમાચાર. તો કલેક્ટરને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા છે. ઈડી દ્વારા વધુ એક ધરપકડ કરવામાં આવી. તત્કાલીન કલેક્ટર રાજેન્દ્ર પટેલની ધરપકડ કરવામાં આવી છે. તો આ અંગે વધુ વિગતો આપવા માટે બ્રિંદા રાવલ અમારી સાથે લાઈવ જોડાઈ ચૂક્યા છે. જી બ્રિંદા, જણાવશો, કલેક્ટરની ધરપકડ કરવામાં આવી છે, હાલ કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા છે, હાલ શું માહિતી મળી રહી છે?
રેના, જો વાત કરવામાં આવે તો ઈડીની જે કાર્યવાહી હતી તેમાં રાજેન્દ્ર પટેલ જે તત્કાલીન જે કલેક્ટર છે તેમને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા છે. ખાસ જો વાત કરીએ તો જે કરોડોના કૌભાંડની જમીનનો મામલો હતો તે મામલે ઈડી દ્વારા તેમને અત્યારે હાલમાં કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા છે. અલગ અલગ તપાસ દરમિયાન જે પણ પુરાવા મળ્યા હતા તે પુરાવા અત્યારે કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવ્યા છે. 10 દિવસના રિમાન્ડ જે છે તે માંગવામાં આવ્યા છે. પરંતુ હાલ જો વાત કરવામાં આવે તો જે તમામ જે કલેક્ટર પાસેની જે સત્તા હોય છે કે તેમાં તેમની પાસે એક મુખ્ય સત્તા હોય છે કે કયા લોકોને પરવાનગી આપવી અને ન આપવી તે તમામ બાબતોની સત્તા જે હોય છે તે કલેક્ટર પાસે હોય છે અને તેની અંદર જે આ જમીનોના જે કૌભાંડ છે તે સામે આવ્યા છે. ખાસ તો જો વાત કરવામાં આવે તો જે અલગ અલગ રકમો હતી, જે એનએની જમીનો જે એને માટે આવતી હતી તે જમીનો માટે અલગ અલગ રકમો લેવામાં આવતી હતી અને જે પણ લોકો આવતા હતા જમીન એને કરાવવા માટે તે તમામ લોકો પાસેથી લાંચ લીધેલા હોવાની વાતો કરીને તેઓ પાસેથી પૈસા પડાવવાની વાત કરવામાં આવતી હતી અને તેને લઈને 800 જેટલા જે કેસ છે તેની 800 જેટલી ફાઇલો જે છે તેને રજૂ કરવામાં આવી છે. ખાસ જો વાત કરીએ તો અત્યારે હાલ કોર્ટની અંદર તમામ પ્રકારની કાર્યવાહી ચાલી રહી છે. રિમાન્ડ મંજૂર કરવા માટેની અરજી જે છે તે કરવામાં આવેલી છે. 10 દિવસના રિમાન્ડ જે છે તે કોર્ટ સમક્ષ માંગવામાં આવ્યા છે અને જે પણ પ્રકારે કૌભાંડ જે સામે આવ્યું હતું તેની અંદર અત્યારે હાલ કોર્ટની અંદર તમામ પ્રકારના જે પુરાવા છે, જે ડોક્યુમેન્ટ્સ છે જે જમા કરવામાં આવે છે અને તમામ જે લોકોની જે પણ લાંચ લેવામાં આવતી હતી, તમામ જે અધિકારીઓ જેમાં પણ આમાં સંડોવાયેલા હતા તે તમામ લોકોની પૂછપરછ બાદ અત્યારે રાજેન્દ્ર પટેલની કોર્ટની અંદર પૂછપરછ કરવામાં આવી રહી છે અને સાથે જ તેમને રજૂ કરવામાં આવે છે કે જેમાં તેમને જે કૌભાંડ કર્યું હતું તેના મામલે જે પણ પુરાવા રજૂ કરવામાં આવ્યા હતા તે પુરાવાને આધારે 10 દિવસના રિમાન્ડ માંગવામાં આવી રહ્યા છે. જી રેના.
જી વૃંદા, સમગ્ર માહિતી સાથે જોડાયા તે બદલ આપનો આભાર.